હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને હમણાં તો છે ને રોજ આપણે રોંઢે જ વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે શિયાળાના દિવસો આવી ગયા અને હાવ ટૂંકા દિવસો આવી ગયા. બધું કામ કરી લઈને ત્યાં રોંઢો થઈ જાય, થોડીક વાર આરામ કરી લઈએ ત્યાં. અને અત્યારે છે ને નવા નવા અમારે એન્જિનિયર આવ્યા છે, મિકેનિક આવ્યા છે બધું હમું કરવા માટે. જો તમને બતાવી દઉં.
શિયાળાના દિવસોમાં તો ઉઠી લઈને ત્યાં સાંજ થઈ જાય.
સાચી વાત છે.
હા હા, જો અમારે છે ને એક ગુલાબ અમે અમારી પાસે હતું પણ ગુલાબ બગડી ગયું છે.
આ ગુલાબ જે છે ને એ સોલાર લાઇટ વાળું છે.
આ છે ને પેલા સોલારથી અંધારું થાય ને ત્યારે આમ ઓટોમેટિક લાઇટ થઈ જતી. આ ગુલાબમાં લાઇટ થવા વળગી જતી, હવે નથી થતી.
હમ શિયાળો આવ્યો ને એટલે શિયાળામાં બહુ એટલો સૂર્યપ્રકાશ.
પછી મેં ખોલીને જોવાની ટ્રાય કરી પણ અંદર ખોલવામાં કઈ ખબર પડી નહીં. ખોલી ખોલતા આવડી ગયું, ફિટ કરતાય આવડે, અંદરનું કઈ ખબર નથી પડતી.
પછી હવે અંદર શું કરું, કેમ કે આની અંદર જો ઘણા બધા છેડા છે.
ઘણા બધા બે જ છે, ખાલી એક બેટરી છે, આ સેલ છે ને હવે આ ચાલુ બંધ કરવાની લાઈ ઓલું છે, સ્વિચ છે ને આ સોલાર ચાર્જિંગ માટે આટલું છે, પેનલ છે.
હમ અહીંયા અંદર છેડાની જ મેન ખૂબી હોય ને કે ક્યાં શું કરવું, એ કેમાં ફોલ્ટ છે.
શેડા તો બરોબર જ છે આના.
હમ ચાલો તો આજે છે ને નરેશે છે ને મિશન હાથમાં લઈ લીધું છે બધું રિપેરિંગ કરવાનું. ઓલાના જે આપણે રોજ લીધા હતા એ રિપેર કર્યા પણ ન થયા. હવે લીધું છે પોતું હાથમાં. હવે ખબર નહીં આ પણ રિપેર થાય કે શું થાય, હવે ખબર નહીં જે કરે એ. બાકી લીધું તો છે હાથમાં, કા નરેશ?
હમ
ચાલો તો મસ્ત આપણું પોતું છે. અમે થોડુંક છે ને આમાં ગડબડ કરી નાખી હતી દાંડલામાં.
અમે નહીં, અમે નહીં, તે ઊંધું ફિટ કરી દીધું છે, આ બાજુનું આ બાજુ કરી દીધું.
હા, ઊંધું ફિટ થઈ ગયું એટલે આમાં છે ને નહોતું જાતું હરખું. તો નરેશ કે કંઈક ફોલ્ટ વાળું નથી ને એમ, બાકી કંઈ વાંધો નથી, સરસ છે.
અમને હોય.
હાલો.
આમાં જો આ લિક્વિડ ભરવાની ડબલી પણ આવી.
દાંડલો લાવે ને તો લઈ લેવાય.
હમ લિક્વિડ તો આપણે પાણી ભરતા હોય ત્યારે નાખી દીધું હોય તો પછી અહીં શું કામ આપી હશે?
એમ નહીં, આ દરરોજ દરરોજ તમારું મોટી બોટલ ન રાખવી ને, આમાં ભરી લેવાનું, એક વાર પછી આમ નાખી મૂકી દેવાનું, પછી બીજી વાર પાછું જવું હોય, આ અઠવાડિયા હાલે આ ડબલી, અઠવાડિયું હાલવી જોઈએ, સમજાણું?
હમ ઓકે, હા, બસ. હમ બહુ મસ્ત.
બીજું તો શું છે?
એ પ્રમાણે ડિઝાઇન કરેલ છે આ.
એટલે ઠીક, હા બરાબર છે.
એટલે એક તમારે જે લિક્વિડની એક લીટર હોય ને, તમારે આરામથી છ મહિના સાત મહિના હાલે,
તો દાંડલો
હમ
આખી જ બગડી.
વેચતો હોય એવી રીતના કરીને. અત્યારે છે ને સાંજનો સમય થઈ ગયો ને, તમને એક વસ્તુ દેખાડું, જોઈ લો જોઈ લો, શક્કર ટેટી.
સક્કર ટેટી.
પણ શક્કર ટેટીની અંદર આખું અમે રાખ્યું હતું ને અંદર ઉંદેડો ખાઈ ગયો.
ઉંદરડા છે નહીં ને અંદર ક્યાંક? એ આખું ખાઈ ગયું અંદરથી તો.
ને આખું બિયા અંદરથી ખાઈ ગયું.
અંદરનું આખું જે હોય ને એ બધું ખાલી કરી નાખ્યું, ઉપરની ખાલી છાલ જ વધી છે.
હા, એટલે જો આખે આખું ખાઈ ગયું.
બે બાજુ દરવાજા, અહીંયાથી ગયો હશે ને અહીંથી નીકળો
હા, અંદર ખાતર બની ખાતર બની ગયું.
હતાડે નાખ્યું ને
હશે કે બે દરવાજા કર્યા.
હમ
શાક કર્યું નહીં કે હતાડે નાખ્યું.
હા, શાક ખાધું નહીં કે ઉંદેડાને ખાવા દીધું.
ઉંદેડાનું ભાગનું હશે એ તો, જેના ભાગનું હોય ને એ જ ખાઈ શકે, આપણા ભાગમાં નહીં હોય.
હા, તો ઉંદેડાના ભાગનો હતો. હા, ઉંદેડાના ભાગનો હતો.
ઉંદેડાના ભાગનું હતું.
બિયા તો હારા એના હેલ્ધી હોય સક્કર ટેટી ના, એ બિયા તો માણસો કેટલા મૂંઘા મૂંઘા.
હા, આ નથી માણસો ખાતા પમ્પકિન ને આ ને તેને ખબર ને, એના બિયા વેચાતા હોય પેકિંગમાં, પછી માણસો ખાય, એમાં તો બહુ બધી વિટામિન્સ ને હોય,
હા હા, તે આ ઉંદેડાને બિસાડકને વિટામિન જોઈએ ને.
જરૂર પડે જ ને આપણે.
હમણાં ગણેશ ચતુર્થી ગઈ.
પાછી ગણેશ ચતુર્થી આવે ત્યાં તૈયાર થઈ જાય ને ઉંદેડ ભગવાન, એટલા માટે ખાધું હોય ભાઈ, એમાં કંઈ ન હોય.
તો હા, એ તો એના ભાગનું જેના નસીબનું હોય, લખાઈ ગયું હોય, પછી આપણે ગમે એ કરીએ એ જ ખાય.
હા હા, વાંધો નહીં. હાલો તો આપણે ખાઈ લેવું કે આપણા નસીબનું હજુ બાકી છે?
આપણા નસીબનું બની ગયું છે, રેડી જ છે. હવે જમવા બેસો ને એટલી જ વાત છે. દિત્યા તો વેગી બાજુમાં સમોસા ખાવા.
આદિત્યનું નસીબ ન્યા આવી છે બાજુમાં.
આમ જો નસીબ ઠીક, લેસન કરતી હતી, બુક ને બધું ઉડાડીને વહી ગઈ, કેમ કે લેસન ન કરવું પડે ને એટલે એને ખાવાનું એટલું કઈ હતું ને. પણ મમ્મી કે હું જાઉં જમવા.
ને આઈ ખાધા બીયા ને.
હા, જો હું તમને છે ને એ ઘટના સ્થળ દેખાડું તો એમાં એવું છે, ઉંદેડા ખાઈ પેલા ઉપરથી બિયા લઈ અહીંથી ગરકો પાડી નીચે જઈને અહીં આવીને ખાતા. એટલે સારું, આમ ઠંડી લાગતી હોય ને ત્યાં નીચે હોઈ ગયો હોય છે બિસાડો, તો સારો ઉંદેડો હોય છે. હવે એ હારા ઉંદેડા માટે નવું સારું મસ્ત પાંજરું ગોતવું પડશે અમારે. બાકી શું છે કે એ માંડવી પણ પૂરી કરી જાહે, આમાં તો વાંધો નહીં. પમ્પકિન ગયું સો રૂપિયાનું, પમ્પકિન નહીં શું કહેવાય, સાકરટેટી ગઈ સો સો રૂપિયાની. માંડવી જાહે તો તો માણ માણ બેસીને પાછી આ ઉંદેડો બગાડ નાખશે. તો શું કે દિત્યા?
મમ્મી, એક્સ્ટ્રા હોમવર્ક તો નહીં કરાવી ને? હે?
થોડીક વાર રમી લ્યો, પછી કરશું હોમવર્ક.
ના મમ્મી, નહીં.
જો દિત્યા, વાંધો ને
હા, કઈ નહીં, બંધ.
એ લે.
જો જોવે જોવે જોવે.
એટલા માણસો જોવા આવ્યા. ચાલો તો હવે છે ને અત્યારે માર્કેટમાં છે ને આ પ્રકારની વસ્તુ બહુ ટ્રેન્ડિંગમાં ચાલુ છે. અમે તો દિવાળીમાં જ લઈ લીધી હતી. જોજો જોજો, મજા આવે કે દિત્યા?
ઠંડી એ ન લાગે ને સાથે મ્યુઝિક પણ રહે તો મજા આવે.
હા, મજા આવે રમવાની.
હા, તો આને શું કહેવાય, કોઈ નામ ખબર હોય ને તો કોમેન્ટ કરજો.
કે કે કે
તો અમે લેવા ગયા ને દિવાળીમાં લીધું ને ત્યારે અમને મોંઘામાં વેચી દીધું. આ બસો રૂપિયા આના લઈ લીધા ને બાકી એકસો વીસનું ને સો રૂપિયાનું મળે અત્યારે.
અલગ અલગ હોય ને એ બધું.
આવું જ હતું.
પપ્પા, હાય હાય કરા તમને.
હમ જો હાય પણ કર્યો, જોજો જોજો મિત્ર, હાય. હા જોજે, હા રમવાની મજા આવે.
આ પહેરવા કરતા તો અડધા માણસો આમાં રમતા હશે. ચાલો તો અત્યારે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો સવાર સવારના નવ જેવો ટાઈમ વાગી ગયો છે, મસ્ત છે ને ગુલાબી ઠંડી છે ને હવે પડવા માંડી છે. સવારમાં થોડીક વાર ઠંડી લાગે અને સાંજે થોડીક વાર ઠંડી લાગે, બાકી તો હોય નહીં. અત્યારે થોડીક વાર નવ સાડા નવ વાગ્યા સુધી ગુલાબી ઠંડીનો અહેસાસ થાય આપણને. હવે આપણા સ્વેટર ને બધું બેડની અંદર પડ્યું છે તો એ પણ હવે ધીમે ધીમે કાઢવું પડશે. અને અત્યારે મેં કરી દીધું છે રસોઈ સ્ટાર્ટ. ચાલો તો અત્યારે જો સવાર સવારમાં આપણે સ્ટાર્ટ કરી દીધું છે થેપલા બનાવવાનું. અહીંયા જો મસ્ત મજાના આપણે થેપલા બને છે. આટલા થેપલા બની ગયા છે. હવે બસ જો આ એક છેલ્લું થેપલું છે અને સાથે મેં બનાવ્યા છે બટેકા પૌવા, કેમ કે દિત્યાની છે ને ઈચ્છા હતી બે દિવસથી પૌવા ખાવાની.
મમ્મી મને પૌવા બનાવી દે, મમ્મી મને પૌવા બનાવી દે. એટલે હું આજ સવાર સવારમાં જ પૌવા બનાવી દઉં ને તો એ પછી પૌવા ખાઈને આંગણવાડીએ વહી જાય. તો એના માટે સ્પેશિયલ પૌવા બનાવીએ, પણ બધાય ખાશું અમે. ને થેપલા ને દહીં ને એવું બધું ખાવાનું છે અત્યારે. તો દિત્યા તો હજી સૂતી છે. આમાં નિવાનભાઈ જો ઉઠીને આવી ગયા રમવા. કા ઉઠી ગયો તું?
હમ?
વહેલો વહેલો ઉઠી ગયો?
હા, પછી કઈ લાઈટ નહોતી ને તે તે હું ન હતો.
હા હા, લાઈટ હોય તો જ છોકરાઓને ઊંઘ આવે, બાકી ન આવે. કા ભણવા જવાનું છે કે?
હા હા.
હા, તો દિત્યાના ફ્રેન્ડ જો સવાર સવારમાં રમવા આવી ગયા છે, એ દિત્યા ભેગો આંગણવાડીએ જાય. તો ચાલો હવે થોડું ઘણું ઘરનું કામ છે એ પૂરું કરી લઉં, પછી ફટાફટ આપણે દિત્યાને ઉઠાડીએ કા? હા
ચાલો તો અત્યારે હું આવ્યો છે ખેતરમાં. ખેતરમાં કેમ કે કામ એ છે કે ત્રોપા પાડવાનું કામ ચાલુ છે અને પપ્પા અત્યારે બહાર ગયા છે, તો હું આવ્યો છે અહીંયા થોડીક વાર માટે. જો અહીંયા થોડા થોડા છૂટા પડી ગયા હોય ને અહીંયા રાખ્યા છે, બાકી બીજા બધા હારી લીધા છે. આગળ તમને દેખાડું શું ભાવ આવશે, કેટલા થશે, તમને આગળ બધું કમાલો ધીમે ધીમે.
છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
ચાલો ભાઈ, જો છે ને ત્રોપા ગણાઈ ગયા છે અને જો ત્રોપા આ પ્રકારના છે. આપણે મેં તમને કીધું હતું ને કેટલા ત્રોપા થશે, તો સાડા પાંચસો જેટલા ત્રોપા થયા છે અને અત્યારે માર્કેટમાં થોડોક ભાવ ઓછો છે, તો એ પ્રમાણે આપણે પ્રાઇસ મળી છે. અને ભાઈ જો અહીંયા ભરે છે અત્યારે, રિક્ષા ભરાય છે. અત્યારે પપ્પા પપ્પા પણ હવે નીકળી ગયા છે, થોડીક વારમાં અહીંયા પહોંચશે તો પછી એ જ બધું આગળનું સંભાળી લેશે કામ. તો ચાલો નારિયેલ પડી ગયા છે, ત્રોપા પડી ગયા છે અને અત્યારે છે ને ભાવ ઓછો છે, અમારે પંદર રૂપિયા જેવું આવ્યું છે પર ત્રોપાએ. ચાલો તો નારિયેલ પડી ગયા છે, ત્રોપા પડી ગયા છે, કોકોનટ પડી ગયા છે અને હવે એને એનું આપણે કામ કરવા દઈએ. રિક્ષા ભરે છે તો પૈસા આપી દીધા છે, ચિંતા ન કરતા. એકદમ મોરલાનું પીછું મળ્યું છે આપણે. અત્યારે છે ને શિયાળામાં થોડોક ભાવ ઓછો છે, થોડોક ટાઈમ પછી વધશે, હવે ત્યારે આપણે જોયું જશે. ને આપણે થોડાક નારિયેલીમાં કંઈક સારી દવાઈ કરવી પડશે, કેમ કે કોક કોક ત્રોપા જામ બગડતા જાય છે, જરાક દાગ થતા જાય છે. અત્યાર સુધી હું તો એટલું બધું નથી નથી ધ્યાન આપતો ખેતરમાં, પણ મને એવું લાગે કે મારે ધીમે ધીમે પણ હવે હું થોડોક ઇન્ટરેસ્ટ જગાવું કે થોડું ઘણું આપણે આમાંય વધુ ધ્યાન આપીએ. બીજું મારી પાસે કામે છે, એવું નથી હું હાવ કામ નથી કરતો, કોઈ ચિંતા ન કરતા. હું કામના લીધે હું ટાઈમ નથી આપી શકતો. ચાલો હવે આપણે ઘરે જઈએ ને ચાર પાંચ ત્રોપા છે ને લઈ લીધા છે દિત્યા અને જલપા માટે.
ચાલો તો અત્યારે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ અને ઉઠી થોડી વાર આરામ કરીએ અને આપણે અહીંયા જો નાસ્તો પાણી દિત્યાબેને કરી દીધા છે. ચાલો, શું ખાતી હતી દિત્યા?
સાંભળો.
જમરૂ. તો મમ્મી ગયા હતા આજે બહાર, તો મમ્મી લઈ આવ્યા લાગે. તમે લઈ આવ્યા કે?
જમરૂખ લાવી, સીતાફળ લાવી, પછી જલદારું લાવી.
ને અત્યારે અમારે જવાનું છે મહાકાળી માના મંદિરે દર્શન કરવા માટે.
તો દિત્યાને ટ્યુશનનો ટાઈમ થાય ને એ પહેલાં અમે છે ને ત્રણેય દર્શન કરી આવીએ, કેમ કે મમ્મી કહે કે સ્કૂટી લઈને હાલ તો ફટાફટ દર્શન થઈ જાય. દર્શન કરીને આવીએ ને ત્યાં દિત્યાને આગળ ટ્યુશનનો ટાઈમ થઈ જશે, એટલે પહેલાં એ ફટાફટ કામ પતાવી લે, પછી બીજું બધું ઘરનું કામ બાકી છે એ આવીને કરશું. ચાલો તો મંદિરે ગયા હતા તો આપણે મસ્ત દર્શન કરીને આવી ગયા અને દિત્યાને પણ મૂકી આવી છું ટ્યુશનમાં. અને મમ્મીને એ બહાર ગયા હતા ને તો જો ઘણું બધું ફ્રૂટ્સ લઈ આવ્યા છે. જો એમાં છે કેળા, હવે
કેળા તો ઘરે હતા, પણ એમાંથી બે વધ્યા છે.
દિત્યસ ખાઈ ગયા આખા કેળા.
હા,
પછી જો હવે જામફળની સિઝન આવી ને તો જામફળ લાવ્યા છે. અને અત્યારે આ શું હશે નરેશ? મમ્મી કે જલદારું છે. આ કાળા કલરના થોડા કોઈ જલદારું,
એ જલદારું જ હોય, પણ આ થોડાક બીજા.
જલદારું કાકા બાપાના છોકરા હશે કઈ ખબર નહીં.
હમ
આ દિત્યાએ ખાધું તો કે મોરું મોરું લાગે છે મને.
એવા જલદારું જ હોય.
ને બાકી લાવ્યા છે સીતાફળ, જે બહુ પાકી ગયા છે.
સીતા, આ એક તો છે ને આમાં આમાં ને આમાં હતું તે હું મને એમ કે હું હઈશ, આમ જોવા ગયો ને તો એક આમાં મેં આંગળી લાગી ગઈ મારી અંદર.
હમ પછી આમ સીતાફળમાં ધ્યાન રાખવું પડે, ખોલીને જોતું જોતું જવાય ને ખાતું જવાય એવું હોય એમાં.
એ અમારે ખોલીને જોવું પડશે. હમ હમ
નરેશ આજે ગયા હતા વાડીએ, કા નરેશ?
હા, મેં એમ કરીને બહુ મોટી કમાણી. જો તો મમ્મી છે ને બહાર ગયા હતા ને તો એ આપણા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. ગિફ્ટ એ છે કે ગોરો, નવો ગોરાની ગિફ્ટ લઈને આવ્યા છે, મસ્ત ડિઝાઇન વાળો, સોનાનો, સોનાનો હો ભાઈ, બસો રૂપિયા કા, બસો રૂપિયાનો છે.
બસો બસો રૂપિયા.
આ એ જોવા એવી.
બાયણે હાસો આવી ગયા, બાયણે આખી
અત્યારે તો પાણી ભરીને રાખી દીધું છે સવાર સુધી, એટલે જે પણ સુહાવાનું હોય એ સુહાઈ જાય.
થઈ ગયું તો શું હવે ને પૂરું.
હા હા, કાલથી પછી આ ઓલો ગોરો છે ને આ બદલાવી
રજા આપી દેવાની એને પેન્શન વગર.
આને હવે આમાં કંઈક આપણે ઝાડવા વાવી દેવા, ફૂલ ઝાડ વાવી દેવા અને ઓલા ગોરાને વા વાપરવાનો. કા
નવું ઘર, નવું ઓલું, એટલે નવું ગોરો, બધી નવી વસ્તુ યુઝ કરવાની હવે.
હા, નવો ગોરો કા
જૂનું બધું
બરાબર. માણસોને નવા
જૂનું બધું માણસો એ નવા, જૂના બધા જૂના ઘરમાં, નવા માણસો નવા ઘરમાં.
એવું છે. તો અમારા આ વાછડી છે ને આ ગોપી, એ એકદમ જલપા જેવી જ છે. જોતા રાયડું પાડે, એકદમ જલપા જેવી જ છે. કંઈક પણ લઈને આવે ને એટલે પંચાયત કરવી જોઈએ.
પંચાયત તો કરવી જ પડે ને.
હા હા,
તમે નથી કરતા, મારા કરતા તો નંબર તમારો વધારે આવે છે પંચાયત કરવામાં.
ના તારા જેટલું નહીં તને કોઈ પૂગે બાપા. ચલો તો અત્યારે છે ને લગ્નની સિઝન હમણાં ચાલુ જ થવાની છે, અઠવાડિયા પછી ચાલુ થઈ ગઈ છે, એટલે કંકોત્રીઓ આવે છે ધીમે ધીમે.
ચાલુ થઈ ગઈ છે નરેશ,
ચલો જો બે કંકોત્રી આવી છે ને બીજા એકાદ કઈ ગયા છે કે હા એ આવી ગયું છે એ બધું.
કોલ ઉપર ને એમ આવી ગયું હોય ને, જે કંકોત્રીમાં નો કેતા હોય એનો કોલ આવી જાય, મેસેજ આવી જાય. હવે તો એ જમાનો આવી ગયો ને.
હા હા, એમાંય વાંધો નહીં, ટાઈમ બચતો હોય તો એમાં કંઈ ખોટું નહીં, કેમ કે જેને જવું હોય ને એ તો જતા આવે, ન જવું હોય પછી બાના કરે.
હમ
આ મસ્ત કંકોત્રી છે.
ચાલો
હા બેગ ને બધું આવી ગયું આમાં.
ના, એ એક જ ઓલામાં આવી ગઈ આખી કંકોત્રી. જો અલગ અલગ ઓલા નો હાચવવા પડે.
હમ
આપણને કઈ હું આ કામ
સરસ.
ઓલા તો અલગ અલગ કાર્ડ હોય ને તો પછી ગોતવા પડે, આમ ગોઠવવા પડે.
હમ હમ અને છે ને સાંજે તમને એક વસ્તુ દેખાડીશ, અમે ઘરે લગાવી છે, એ હાલશે તો.
કંકોત્રીમાં આપણે બીજું કઈ ન જોવાનું હોય, મધુર ભોજન ક્યારે છે એ જોવાનું હોય સીધું.
હમ હમ
ચાલો તો જો આપણે છે ને રસોઈની શરૂઆત કરી દીધી છે અને શિયાળામાં તો એટલું મસ્ત મસ્ત શાકભાજી આવશે ને. હવે અહીંયા જો મેં કેટલું મસ્ત બધું શાકભાજી કટિંગ કરીને લાગ્યું છે. આમાં કેટલું બધું શાક છે ખબર છે? ગુવાર, વટાણા, ફ્લાવર, બટેકા અને રીંગણા અને ગાજર, એટલું બધું મિક્સ શાક બનાવવાનું છે. અને એમાં નાખવાનું છે આ સરગવાની શીંગ અને ટમેટું. તો કેટલા શાક થયા મિક્સ શાકમાં? ઘણા બધા શાકભાજી આવી ગયા. અને અહીંયા જોઈ લો કેટલી મસ્ત મસ્ત સરગવાની શીંગો આપણા વાડાની જ છે, તાજી તાજી મમ્મી હમણાં જ ઉતારીને લઈ આવ્યા. અને આ અમુક અમુક સિટીમાં તો નરેશ આના બે બે રૂપિયા અને પાંચ પાંચ રૂપિયાને એક સિંગના હોય, એક સિંગના હોય હો.
હમ હમ બે બે રૂપિયા નહીં, બે રૂપિયામાં નહીં આપતો, એ પાંચ રૂપિયા થાય.
પછી આમ જુડો હોય પાંચ સિંગનો, બરાબર? પછી આ પાંચ સિંગ, હા ખબર નહીં હવે કેટલાની આપતા હોય તો.
વીસની પાંચ.
તો તમે લોકો કોમેન્ટ કરીને કહેજો કે તમારા ગામ કે સિટીમાં આવી વેચાતી તમે સરગવાની સિંગ લેતા હોય તો કેટલાની આવે ઈ, એટલે અમને ખબર પડે. અમારે તો છે ને વાડીએ પણ થાય છે ને વાડામાં પણ થાય છે, એટલે બહુ મસ્ત. અને બારે માસ આવે સરગવો મારે, આ મીઠું પણ એટલો મસ્ત છે. તો અત્યારે જો ખીચડી મૂકી દીધી છે અને હવે એક બાજુ ગેસ ખાલી છે તો ફટાફટ હવે મિક્સ સબ્જી બનાવી નાખું.
અમે તો છે ને હજુ સુધી કોઈ દિવસ વેચાતી આ સરગવાની સિંગ લીધી નથી, એટલે ખબર નથી ભાવ.
હા, અને સરગવો છે ને એ બેસ્ટ છે શરીર માટે, સ્વાસ્થ્ય માટે. એને તમે ખાલી બાફીને ખાઓ ને તોય બહુ સારું. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે, થોડીક વાર બહાર બેઠા હતા, છોકરાઓને રમાડ્યા, પછી લેસન કરાવ્યું અને હવે જો મારે કામ છે તો એ કરીશ. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.